નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લા ચલાલા મુકામે રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો માનવ ભક્ષી દીપડો. વનતંત્રને જાણ થતાની સાથે જ વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ ભગત તથા ડીસીએફ રાજદીપસિંહ ઝાલા પહોંચ્યા ઘટના સ્થળે. જિલ્લાના ધારી તાલુકાના ચલાલા મુકામે છેલ્લા બે દિવસથી દીપડાનો આતંક રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો હતો. દીપડાની જાણ થતાની સાથે વનતંત્ર એક્શન મોડમાં. એક ઈંટોના ભઠ્ઠીવાડામાં વાવરૂ ઓરડીમાં છુપાઈની જાણ થતાની મળતી વિગત અનુસાર જિલ્લા વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ ભગત તથા ફોરેસ્ટ વિભાગને થતા તુરંત પૂરી સતર્કતા દાખવી જિલ્લા વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ ભગત, ડીસીએફ રાજદીપસિંહ ઝાલા, એસીએફ ત્રિવેદી તથા આરએફઓ જ્યોતિબેન વાઝા તથા ચલાલાના પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ સહિત ફોરેસ્ટ વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી અવાવરૂ જગ્યા પર છુપાયેલા દીપડાનું દિલધડક રીતે રેસ્ક્યુ કરી પાંજરે પૂરતા ચલાલાવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો અને જિલ્લા વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ ભગત તથા ફોરેસ્ટ વિભાગના રાજદીપસિંહ ઝાલા તથા પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.